Rajkot ઈન્ટરનેશનલ એરપોર્ટ પર પ્રવાસીઓને હાલાકી, પ્રવાસીઓને પડતી તકલીફની સમીક્ષા કરશે સાંસદ. સમગ્ર મામલે સાંસદ પરશોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે. અમે એરપોર્ટ માટે મીટિંગ કરીશું, સમસ્યા હશે તેનું નિરાકરણ માટે ચર્ચા કરીશું.
જરૂર કરીશું. અમારા ધ્યાન ઉપર જે વિષયો આવશે અમે એની મિટિંગ લઈશું અને અમે એની મિટિંગ કરીશું અને એ મિટિંગમાં આ બધા મુદ્દાઓ ઉઠાવીશું અને હું પોતે પણ ત્યાં જતો આવતો હોઉં છું, એટલે મારા ધ્યાનમાં આવે એ હું મૂકતો હોઉં છું.
તો રાજકોટમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પ્રવાસીઓને હાલાકી પડી રહી છે તે મુદ્દે પણ સાંસદે નિવેદન આપ્યું છે કે પ્રવાસીઓને પડતી તકલીફની સમીક્ષા કરાશે. સમગ્ર મામલે સાંસદ પરશોત્તમ રૂપાલાએ આ નિવેદન આપ્યું છે કે અમે એરપોર્ટ માટે મીટિંગ કરીશું અને જે સમસ્યા છે, પ્રવાસીઓને જે મુશ્કેલી પડી રહી છે, જે તકલીફ પડી રહી છે તે મુદ્દે સમીક્ષા કરવામાં આવશે.